ગુડ મોર્નિંગ મિત્રો, કેવું ચાલી રહ્યું છે તમારે? અમારે તો બધું ઠીકઠાક ચાલી રહ્યું છે. સવાર પડી ગઈ છે અને મમ્મીએ એવું કીધું છે કે આપણે શાકભાજી લેવા જવાનું છે, એ દોડાવશે અમારે. અને વચ્ચે આવી ગયું છે કે પંખા સાફ કરવાના છે. આ પંખામાં કાળું કાળું બધું જામી ગયું છે, જુઓ, એ સાફ કરવું પડશે હવે. તો ચડશે કોણ? જય સોરી, ખબર નહીં કેમ. અને બાકી જોઈએ હવે શું થાય છે આજે, વિચારીએ કંઈક. હોપ બેસ્ટ. તો મળીએ કંઈક નવામાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તો મિત્રો ચડી ગયા છીએ આપણે સાફ સફાઈ કરવા પાછા. અમારે દર અઠવાડિયે કંઈક નવું સાફ સફાઈનું હોય છે. તો આજે પંખાનો વારો છે, લઈ લઈએ આપણે પંખા ઉપર ચડી ગયા છીએ. જોઈએ હવે કેટલું કેટલું કરીએ છીએ. આ જો તમે નીચે જુઓ, આ બધું આ બધું પાડ્યું હાલે છે. હવે થોડું ભીના કાપડથી ઉછેરીશું, ચોખ્ખો થઈ ગયા તો મળીએ. તો મિત્રો જમી કરીને જઈ રહ્યા છીએ દુકાન. દુકાન જઈને હવે સાંજે જવાનું છે ઓફિસ, કારણ કે કામ હોય છે. કરીશ, નવરા છીએ આપણે. મિત્રો પપ્પા આવ્યું છે કામ વીંટી ધોવાનું, આ જશે પાણીમાં અને આપણે ધોશું એને. તો મિત્રો આવી ગયા છીએ ઘરે ઓફિસથી કામ પતાવીને, ને હવે જમીશું. જમવામાં સેવ ઉસળ છે, સેવ ઉસળ નથી જમવાનું, પણ જમશું આપણે બીજું જે બી બનાવ્યું હોય. તો જોઈએ હવે પબ્લિક શું કરી રહી છે. આવું કેમ ખાય છે?
તું મારો વિડીયો ના ઉતારીશ, મેં બંધ કરી.
મમ્મી થઈ જાય ગુસ્સે, કારણ કે લક્ષ્મી ભાગ્ય ચાલુ છે અને વચ્ચે આવી જશે. મિત્રો અમારું નવા યશભાઈનું ચાલી રહ્યું છે વોકિંગ ટોકિંગ, ઘરમાં ઘરમાં જ પચાસ ફોટા મારવાનો છે ચેલેન્જ લગાવ્યું છે અમે બે, અને દસ ફોટા થઈ ગયા છે. બસ ફટાફટ ચાલીએ છીએ ખાઈને.
તો જોઈએ કેટલા આટા મરાય છે. પચાસનો ચેલેન્જ તો મારે છે આપણે, પણ જોઈએ કેટલા મરાય છે. તો મિત્રો, ત્રીસ આંટા મારે છે
અડધો અડધો મોડ થાય.
અને પરસેવો વળી ગયો. ત્રીસ આંટા માર્યા, સારું રહ્યું. હજી તો બીજું ચાલુ જવાનું છે કે આપણે કૂતરાને બિસ્કીટ નાખવા જવાનું. તો મિત્રો, આ સાથે જ આજના બ્લોગને વિરામ આપીએ છીએ. અને દિવસની વાત કરું તો સારો રહ્યો, એવરેજ રહ્યો, કામ બામ કર્યું થોડું અને ઠીક છે, મજા આવી. તો બાકી મળીએ આવતીકાલે કંઈક નવા બ્લોગમાં નયા કંઈક વાતચીત સાથે. અને આજ સુધી આપણે વાત નથી કરી, પણ આજ કહી દઉં, મારા વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. અને બીજું કંઈ કોઈ નવા કોન્ટેન્ટ વિશે આપણે કામ કરવું હોય કે નવા બ્લોગમાં એડ કરવું હોય તો બી મને કોમેન્ટ કરો, તો હું એ પણ હું એડ કરું. તો શું સાથે મળીને આપણે ગ્રો કરીશું, ખૂબ મજા આવશે. તો આજના બ્લોગમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ નાઇટ.
Yeah.